મરી લાગી લાગની સુગવનારી, મરી દોયલી વેળાનો ધણી, મારો વહમી વેળાનો ભાગ્યો રીરી. મરી બાગત ખોડિયાર સાવન, મારા દાદા બાવલા ભીખલા લીંબાની દેવી. બોલે બોલે મારો ધાર્યો પવન, એ મારી માં સૌદડીના નવરંગા માંડવે મારા દાદા લીંબાની દેવી, મારા દાદા ભાયા ભીખાની દેવી, મારા દાદા બાવાની દેવી રમવા આવે બા. મરીને વાળું નથી રાત, મારા બાપ બાવલા ભીખલાની દેવી, મારા દાદા લીમલાની દેવી, મારા વાલે સરતન ગાય રીઝવું, મારી બાગત ખોડિયાર તમના. ધર્મની ઢાંકણી સતની સરી લઈ, એ ધર્મની ઢાંકણી સતની સરી લઈ, મારા દાદા લીમલાની દેવી, મારા દાદા બાવલા ભીખલાની દેવી, મારા દાદા ભાયાની દેવી વખતે વખતે વાતો કરે બા. એ તારો આપનો ગણવટ, તારો આપનો હિસાબ કરેલો મારા દાદા કીકલાની દેવી. વસતીનો ધીંગરીયો પવન, વસતીના ઝીણા ઝીણા ગણવટની કરનારી, મારા બાપ બાવલા ભીખલાની દેવી, મારા દાદા લીમલાની દેવી તનમના. મરી દોયલી વેળાની સગાતા, મારો વહમી વેળાનો ધણી, મારા બાપ કિકલાની દેવી. તને ઓછી મુડિયું એ ઓરતો આવ્યો. હા મારી જા હોય, જા હોય મારી, જા હોય.
બોલ બોલ મારા ધારિયા પવન, મારા બાપ બાવલાની દેવી, મારા દાદા લીંબાની દેવી, મારી મોસી મુડિયું ના ધણી દેવી. તને પસેડીનો વ્યવહાર તને વાલો લાગે. એ આપે ઘણવટ હિસાબ કરી મારા બાપ દીકરાની દેવી બોલે, કદાચ મારી વસ્તી પસેડી પાથરો, પસેડીના ચાર ખોણે ખાઈ કંકુના કરી અમીના ઓટકા લઈ મારી બાવલા ભીખલાની વસ્તી, મારી લીમડાની વસ્તી, એ જગ્યાની માલિક તો માંડીને બીજો નંબર માંડું ને તો મને કીકલાની દેવીને ખાજે કોઈ નહીં. હા મારે માયા મિલીશ નહીં, વસતી નો વર તો મિલીશ નહીં. જા હોય, જા હોય, મારે જા હોય. વૈયાઓ ભાઈ, ભુવા હોય આન તો વૈયાઓ. મારી બાવાની દેવી, મારી માં ખોડિયાર, મારી માં એકદડી, મારી માં પાંદડી યાદ તને મનાવું. મારા બાપ કાનવા જોગીના ભગવા ભેખની દેવી, મારા દાદા બીજલની દેવી તને મનાવી. મારી મા મીના મનોહર નાર ધનની હાંભળનારી, મારા દાદા બીજલની દેવી, મારા બાપ કાનવા જોગીની દેવી, મારી પાવાની દેવી, મારી મા ખોડિયાર, મારા બાપ કાનવાની દેવી.
એ મારી કન્હેવાળિયાની જગતનો વિહામો, મારા દાદા બીજલની દેવી, મારા બાપ કાનવા જોગીની દેવી. વસતીના ધારિયા પવન, મારા દાદા બીજલની દેવી, મારા બાપ કાનવાની દેવી, મારા ધારિયા પવન નમના. મારો રાગનો માળવો, મારા રાગનું રતન, એ બિના મનોહર રતન માટે તેથી મારી પાવાની દેવી ખોડિયાર આવીને ઊભી રહી. તલવારીના હાથ આ તાવાનો હવન સવારનો પોર થાય, મારા કાનવાના હાથે હવન ન લઉં ને તો મને પાવાની દેવીને કોઈ માને નહીં બાપ. મારી પાવાની ધજમજ પૂતળી, મારી લાલ લોબડીના હણઘારની દેવી, મારી ખાતીલી ખોડિયાર, મારા દાદા કાનવા બીજલાના વ્યવહારની દેવી, મારી ઓછી કુડીયુંનો ધણી દેવી. હા મારી જા હોય, જા હોય. મારી લાલ લોબડીના હણઘારની દેવી, મારા દાદા કાનવાના ભગવા ભેખની દેવી, નમના ભૂમિ. જા હોય, જા હોય. ધન્યવાદ, ધન્યવાદ. સવરો માંડવ મારી નાગણનો.